નમસ્કાર મિત્રો, Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ઘરે કોઈ છે નહીં હાજર, બધા લગ્નમાં ગયા છે, એટલે અત્યારે સાંજનું જમવાનું મારે મારા બાને ત્યાં છે. ઘણા ટાઈમ પછી આજે હું મારા બાની ઘરે એમના હાથની ભાખરી ખાવા માટે જઈ રહ્યો છું. મારા બાની હાથની ભાખરી છે મિત્રો, એ એટલી બધી સરસ બનાવે છે ભાખરી કે હું તો મારી ઘરવાળીને પણ ઘણી વખત કહું છું કે મારા બા જેવી તો ભાખરી તને નહીં જ આવડે. મારા બાને ખબર છે કે મને ગયડા થેપલા ભાવે છે, એટલે એને મને કીધું કે હું ગયડા થેપલા તારા માટે બનાવું. પણ મેં કીધું કે ના બાપ, થેપલા નહીં, પણ તમે એને ભાખરી બનાવો. એટલે અત્યારે દૂધ, ભાખરી અને લીલા મરચાંની ચટણી મારા બાએ બનાવી રાખી છે મારા માટે. એટલે હું અત્યારે મારા બાની ઘરે જમવા જાઉં છું. હું ત્યાં જઈશ એટલે મારા બા એટલા હરખાઈ જશે. અને એક મા અને દીકરાનો જે પ્રેમ છે મિત્રો, કે આ દુનિયાનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રેમ છે. એક મા દીકરાનો, બાપ દીકરીનો, આ બધા પ્રેમ છે એ ખરેખર આ દુનિયાની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રેમ છે. તો હું પણ અત્યારે એક સરપ્રાઈઝ તરીકે મારા બા માટે, મારા બાને જલેબી બહુ ભાવે છે, એટલે એમના માટે જલેબી લઈ જાઉં છું. અને મારા બાપુજી છે ને એને ગાંઠિયા ભાવે છે વણેલા ગરમ, એટલે હું ગરમ ગાંઠિયા અને જલેબી અત્યારે લઈ જાઉં છું. તમે મિત્રો મારી સાથે જોડાયેલા રહો. તમે જુઓ આપણે ત્યાં જાય છીએ, એમનો શું પ્રતિભાવ છે, કેવો આનંદ વ્યક્ત કરે છે, એ આપ સૌ મિત્રો મારી સાથે નિહાળો. ચાલો મારી સાથે મારા બાની ઘરે. જે અત્યારે મારા બાની ઘરે આપણે આવી ગયા છીએ. મારા બા આજે મારા માટે રસોઈ બનાવે છે. બા, શું કરો છો?
અરે ભાઈ, જો ભાખરી બનાવી, પાપડ શેકો.
વાહ, જો મારા બાએ મારા માટે કેવી સરસ નાની નાની ભાખરી બનાવી છે. હે, બિસ્કિટ જેવી ભાખરી હો બા. પાપડી શેકો છે, હે, દૂધ ગરમ કરે છે, હે,
એ છે. ઓલા ઢોકળા બનાવ્યા થોડાક
ઢોકળા. હમ, વાહ, ઓલા આ શેના હોય આ?
પાનના, અરબીના પાનના.
અળવીના પાનના ઢોકળા બનાવ્યા છે.
હમ
વાહ બા, આજ ઘણા ટાઈમ પછી તમારા હાથની ભાખરી ખાવા મળે છે બા.
ખાવા મળે મળે છે.
હે હે, આજ તો ખરેખર જમવાનો આનંદ આવી જાય. એમ થાય બત્રીસ ભાતના આપણે ભોજન જઈમાં ને એવો આનંદ આવશે.
હા,
હે,
એ ભગવાન.
જ્યાં અમારા બાપુજી, મારા બાપુજી માટે હું ગાંઠિયા લઈ આવ્યો છું. જો એ ગાંઠિયા ખોલે છે પડીકામાંથી. ગાંઠિયા ભાવે ને બાપુજી વણેલા?
ગાંઠિયા બહુ ભાવે.
હે એમ ને?
ગાંઠિયા મને અતિ વાલા.
તો કોક દી કહેતા હો તો ગાંઠિયા લેતા આવજો મારા હાટું એમ.
હમ એવું કહેવાય નહીં ને આપણે.
હે
ગાંઠિયા મોંઘા બહુ થઈ ગયા ને ભાઈ.
મોંઘા તો એ તો થાય ને, એ તો તેલના ભાવ વધી જાય એટલે ગાંઠિયા તો મોંઘા થવાના જ છે.
આપણે તો ભાખરી ખાવાની મજા આવે, દહીંને ભાખરી ખાઈ લે.
આપણે ક્યાં રોજે ખાવા હે એમ. હમ જો મારા બાને જલેબી ભાવે ને તો એના હાટું જલેબી લઈ આવ્યો.
એ
હા
શામળાજીમાં જલેબી બહુ મળતી ને,
હમ તો આ છે મિત્રો મારા બાનું ઘર, અને આપણે અત્યારે આવી ગયા છીએ અહીંયા વાડું કરવા. દેશી ભાષામાં આપણે કઈ વાડું, વાડું કહેવાય ને બા, વારું કરવા.
વારું વારું વારું.
અને અમે તો ઝીણકા હતા ને મારા બાને તો બા કીધું જ નથી, બડી બડી કરીને બોલાવતા નહીં બા, બડી એ બડી એમ કરીને બોલાવતા.
બડી બડી બડી.
જો મારા બા દૂધ ગરમ કરે છે હવે, થોડું ખાંડવાળું દૂધ ગરમ કરીને ભાખરી, દૂધ, પછી ઢોકળા આપણે સાથે બેસીને જમશું બા, બરાબર ને?
હા હો બેટા.
હા, જો જલેબી, ગાંઠિયા, મરચા, સંભારો, ચટણી, જૂનવાણી બધી વસ્તુ મારા બાપુજીને બહુ જો ભેગી કરવાનો શોખ હોય છે. આ બધી જૂનવાણી ઘડિયાળ, લોલકવાળી ઘડિયાળ બાપુજી હવે ક્યાંય જોવા નથી પડતી આમ ક્યાંય. આ બધી એન્ટિક પીસ રાખો તમે બધે.
હવે બધે કાઢી નાખ્યા છે.
હે
આ રિપેર કર્યું હમણાં, જો આ બોર્ડ નાખ્યા બધે,
હમ હા, રેડિયોને મારા બાપુજીને બહુ શોખ છે. જો રેડિયો તો એ સાંભળે જ, ચાલુ જ હોય રેડિયો. બાપુજી ઓલો વાલવાળો રેડિયો ક્યાં ગયો?
એ રિપેર કરવા ગયો.
આ અમારા મા ગુરુજી છે શ્રી કિશોરચંદ્ર મહારાજ, જુનાગઢ મોટી હવેલી. ચાલો જમવા. મારા બાપુજી અને મારા બા સાથે જમવા બેઠા છે જો રસોડામાં.
હમ.
શિયાળામાં આમ હાકડમાં બેહવાની મજા આવે નહીં? ચાલો સૌ મિત્રો જમવા.
ઠંડી ના લાગે છે.
યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષે ભુંજતે તે પાપાયન પચનાત્મકારણાत् યત કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત યત પશ્યસि કૌન્તેય તત્ કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિત પ્રાણપાન સમાયુક્ત પચામ્યન્નં ચતુર્વિધમ. ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હાલો બા, જમી લેવું ને હવે?
હા હો બેટા, ચમા.
ચાલો મિત્રો, આપણે હવે બાના હાથની ભાખરી ખાઈ લીધી છે અને જ્યાં રેડિયો ચાલુ કર્યો મારા બાપુજીએ, ગીત આવે અત્યારે, જો જૂના ગીત ચાલુ છે અત્યારે રેડિયોમાં. ખૂબ મજા આવી ગઈ જમવાની. આપણે વાળું કરી લીધું છે અને હવે આપણે જઈએ છીએ, બરાબર? ચાલો બા, હવે હું જાઓ હો.
હા હો બેટા, હા મારો દીકરો,
હાલો, મજા આવી ગઈ જમવાની.
મજા આવે ને?
જૂનવાણી પાણીયારા, એ પાણીયારા પહેલાં બનાવતા ને, આ પાણીયારું છે અહીંયા, ગોરા રાખ્યા છે. જો મારા બાની ઘરેથી આપણે જમી નીકળ્યા ને એટલે અહીં બાજુમાં મારા કાકા ને કાકી રહે છે.
તમને બોલાવે.
જો અત્યારે મારા કાકીની ઘરે આવ્યા છીએ. કાકી મજામાં?
મજામાં હો.
એમ ને?
હવ, વારું પાણી કરી લીધા.
વારું પાણી કરી લીધા?
તમે?
કાકા માવો ખાવ છો ને?
કઈ કઈ ખાઈ લઉં, ટેન્શન ટેન્શન ના હોય તો ખાઈ લઉં.
હે એમ કાંઈ વાંધો નહીં, થોડો થોડો ખાવો જોઈએ નહીં.
હા, થોડો થોડો ખાવો જોઈએ.
કેટલી કેટલી ઉંમર છે?
એ સિત્તોતેરમું બેઠું.
તોય પછી હું હવે કાંઈ આટલા વર્ષમાં કાંઈ નથી, હવે શું થાય,
હે,
હવે શું થાય? કાંઈ ન થાય.
બરાબર ને? હે હું તમે શું વાળું બનાવ્યું હતું?
હા,
અત્યારે અમે તો ભાખરી, દહીં, હા
દહીં તીખારી ને ભાખરી.
હે તે મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી જમવાની. પાપડ હતા ને ભેગા પાપડ હતા.
એમ આજ તો મેં મારા બાની ઘરે જઈમો.
એ સારું સારું, આનંદ લઈ
હા, અમારા કાકી અમારા કાકીને કાનોડાની સેવા કરે.
ઉભા રહેજો, લાઈટ કરું.
જો આયા એ મંદિર છે એટલે કાનોડાની સેવા કરતા હોય સવાર બપોર સાંજ, બરાબર ને કાકી?
હવ, બસ.
કાનોડાને જમાડે, એને પોઢાડે, એને સુરાવે, ઉઠાડે.
હમણાં ને હમણાં પોઢાડવાના છે.
કેટલા વાગે ઉઠાડો કાકી સવારે?
સવારે આઠ વાગે.
હે, આઠ વાગે કાનોડાને ઉઠાડી દો
હા, આઠ વાગે. અટાણે નવ, સાડા આઠ, પોણા નવે પોઢાડી દઈશ.
એમ ને?
હમ તો સાડા આઠ થી નવ ની વચમાં પોઢાડી દઉં, સવારે આઠ વાગે જગાડી દઉં.
હમ ઠાકોરજીની સેવા પૂજા કરવાની, બરાબર ને?
હો, સેવા પૂજા કરી,
અને સત્સંગ કરવાનો
સત્સંગ કરવાના, ખવા ટાણે માળા કરવાની.
મજા કરી.
એમ ને?
હા,
વાહ ભાઈ વાહ, હોવું જ જોઈએ જીવનની અંદર ભક્તિભાવ તો હોવો જ જોઈએ, બરાબર છે.
હવે ઈ જ કરવાનું છે ને, હવે ઈ જ કરવાનું છે તો.
સારું હાલો, આજ તમને બધાને મળવાની ખૂબ મજા આવી ગઈ, તો મેં કીધું હાલો આજે બધાને મળી આવું.
હા, મળી આવું. સારું સારું.
જ્યાં અમારી ભાણકી આવી છે ગોંડલથી. હે, ગોંડલથી એના મામાની ઘરે આટો દેવા આવી છે. એના નાના
ઘરે આવે છે.
કેવી મજા આવે.
મજા આવે ને? નાનાની ઘરે કેવી મજા આવે?
મજા જ આવે ને.
હે, તો વાંધો નહીં,
આવે તો રીડિંગ પડ્યો ને વાંચવા આવી.
વાંચવા આવી ને, વાહ સરસ.
હમ
લ્યો, ભણી ગણીને આગળ વધો. હાલો કાકા, હાલો આવજો.
હાલો, આવજો, બાય. હા, આવજો.
હા.
આનંદ.